તો કેમ છો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી એક નવા અટપટા અતરંગી અને જોરદાર ફૂલ ઇન્ટેન્સ ફાઇટવાળા વિડીયોની સાથે અને સાથે સાથે ફૂલ કોમેડી તો આપણા વિડીયોમાં હોય જ છે. તો વિડીયોને ઠેઠ લગી જોજો, જોઈની બહુ મજા આવે છે. પહેલી ફાઇટ નીકળી ગઈ છે ટીમ નંબર 4 અને ટીમ નંબર 21 વચ્ચે. 21 નંબરની ટીમ યુએનએસના પ્લેયર યુએનએસ ક્રશરભાઈ નીકળી ગયા છે યુએમપી લઈને, પણ ભાઈ 5 નંબરના પ્લેયર જીજે ભાઈ એમજે ભાઈ ઉલાળીને પસાર નાખ્યા છે, જાંગીઓ ફાડી નાખ્યો છે તાબડતોબ રીતે. 21 નંબરના એક ખેલાડી વધ્યા છે, ખૂણામાં બેસી ગયા છે. એન્કર 22 નંબરની ટીમ અને ટીમ નંબર 25 વચ્ચે જોરદાર ફાઇટ થઈ ગઈ છે. 25 નંબરના ખેલાડી બ્લાઇન્ડ સ્પોટ સ્કાય ભાઈએ ભાઈ 22 નંબરના એક પ્લેયરને નોક કરી દીધા છે અને સીધા ઠેકીને રસ કરવા નીકળી ગયા છે કે આજ તો ઉલાળી જ નાખું, જે થવું થાય. અને કાય ભાઈ આવ્યા છે તાબડતોબ, પણ કાય ભાઈનું ટીમ ઢાળી દીધું છે ભાઈ 22 નંબરની ટીમ એવેન્જરે. અને પાછળથી ભાઈ ટીમ એવેન્જર 2 ખપ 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 નીકળી ગઈ છે કે ચાલો એમ બૂસ દઈ દો પાછળથી, પણ આ બવલા ભાઈ તો આવીને આવીને હુઈ ગયા. વિડીયો રસ કરવા નીકળ્યા હતા અને હુઈ ગયા. 22 નંબરની ટીમે ભાઈ પાછો સ્લેમ દઈ દીધો છે ભાઈ ટીમ નંબર 23 ઉપર. એવેન્જર 1 અને એવેન્જર 2 વચ્ચે જોરદાર ફાઇટ. બવલાભાઈ આમથી આમ મીંડા છે દોડવા. ડાર્ક ભાઈ પણ સાપરા ઉપર ચડી ગયા હતા, અહીંથી હેઠા ઉતરી ગયા છે. જોજો હવે તમે મિત્રો આગળ કઈ રીતની ફાઇટ થાય છે, તમને બહુ મજા આવશે. એ તમે આગળ આગળ તો જોવો. અને ભાઈ પાટણભાઈએ સ્પ્રે આપવાની કોશિશ કરી અને ડાર્ક ભાઈ એક પ્લેને નોક કરી નાખ્યા છે, પણ ભાઈ કવર ફાયરમાં ભાઈ પાટણભાઈ ઉલાળીને પસાર નાખ્યા છે ડાર્ક ભાઈને તાબડતોબ. અહીંયા પેટી બનાવી નાખી છે. બવલાભાઈ એકલા વધ્યા છે, ઝોટો હાથમાં લઈ લીધો છે બવલાભાઈએ. તો હવે આમથી આમ ફાયરિંગ થાય છે અને બવલો મને ખબર છે બહુ સાહિત્ય પ્લેયર છે. તો હવે જોયું છે ભાઈ સ્પાર્ટનભાઈ કઈ રીતે એને હેન્ડલ કરે છે. હવે બવલાભાઈ આમથી આમ દોડે છે અને એક વાર મોલી નાખી અને એક વાર બોમ્બ નાખ્યો અને પગથિયામાં આવીને સૂઈ ગયા છે, જોટો લે છે ઘડીક. એ પાછળથી ભાઈ ડેબામાં ગોળીઓ આંટી છે અને સ્પાર્ટનભાઈ રસ કરીને બવલાભાઈનું સડબે જલાક કરી નાખ્યો છે ભાઈ ટીમ નંબર 22 છે. બેટર લક નેક્સ્ટ ટાઈમ બવલાભાઈ. હવે ટીમ નંબર 22 રોટેટ કરવા જઈ રહી છે ઝોનમાં અને 6 નંબરના ખેલાડી લેમોભાઈ આવી ગયા છે બગ્ગી લઈને અને લેમોભાઈ તરત જ ખેલાડી ભાળી ગયા એટલે ઉતરી ગયા છે અને વગર સ્કોપે સ્પ્રે મારવાનું ચાલુ કરી દીધું છે તાબડતોબ. અને ભાઈ એક પ્લેયરને નો લો હોય કરી નાખ્યા છે અને પાછળથી ભાઈ 6 નંબરની ટીમ મધમાખી ઘોડે આવી ગઈ છે. ટીમ ઈએમજી બધી કોઈથી આવી ગઈ છે અને ઘેરી લીધી છે ટીમ એવેન્જરને. એવેન્જરના એક ખેલાડી સ્પાર્ટનભાઈ મેન ખેલાડી નીકળી ગયા છે આઘા અને એવેન્જરના બે ખેલાડી નોક છે. સ્પાર્ટનભાઈ ડેમેજ આપવાની કોશિશ કરી પણ સ્પાર્ટનભાઈને ગોળીઓ પડી છે. હવે જોયું છે 1v4 situation. Come on સ્પાર્ટનભાઈ, you can do it. સ્પાર્ટનભાઈ હવે જોયું છે 1v4 કરે છે કે કેમ થાય છે ભાઈ. હલકું ડેમેજ આપ્યું છે ઉમંગભાઈને અને પાછા કવરમાં આવી ગયા છે. ઉલકરથી સિદ્ધાર્થભાઈ ખપ ખપ દોડીને આવે છે, પણ અહીં સ્પાર્ટનભાઈ જોરદાર સ્પ્રે મારી અને સિદ્ધાર્થભાઈને નોક કરી નાખ્યા, ચાર પૈકી કરી નાખ્યા છે. પણ ભાઈ પાછળથી ટીમનું જોરદાર કવર આવ્યું અને સ્પાર્ટનભાઈનું અહીંયા સુપડા સાફ કરી નાખ્યું છે. ટીમ નંબર 22નું પતન થઈ ગયું છે ટીમ ઈએમજી દ્વારા જોરદાર એમાં ભાઈ. અને એન્કર જો આ લોકોના અલગ જ ચોતલા ચાલુ છે, જોઈ લો. આ તમે 7 નંબરની ટીમ, મેં આજે વોટ્સએપ ગ્રુપમાં એમ કીધું હતું કે મિત્રો આજે ફૂલ રસ કરજો, પણ આ લોકો જુઓ તમે, અરે મેરે ભાઈ, મેરે મિત્ર, મેરે દોસ્ત, મેરે ભ્રા, તેરી દિખ રહી હે બ્રા યાર, તું ક્યાં કર રહા હે, તું બંધ કર દે, એ સબ રસ કરના ચાલુ કર દે. આ લોકો આ ડિસ્કો કરવાનું, આ મતલબ આ લોકોને કાંઈ પડી જ નથી. એ જે ગામનું જે થવું થાય, આપણે મોજ કરો. બીજી કોઈ હાથ ઊંચા કરે ને તાબડતોબ કીસું બીસું કરે છે. તમે જો આ ઇનકર ખોપચામાં જ ઉતર્યા છે. તમે બધું આ ધ્યાન રાખો ભીડો, અમારા રૂમમાં લેડીઝ હોય તો હોય છે, એટલે તમે આવું બધું બંધ કરો.
તાબડતોબ સડિયું લુગડાય નથી પહેર્યા બહાર નીકળીને બોલો. 16 નંબરની ટીમ 1204 નીકળી ગઈ છે બસ લઈને તાબડતોબ. હા મોજ હા. અને એન્કર 5 નંબરના બે ખેલાડી કિશન અને રાહુલ 412 ટીમના ખેલાડી ભાઈ 16 નંબરની ટીમ આવી ગઈ છે ભાઈ. 6 નંબરના ખેલાડી સિદ્ધાર્થભાઈ ભાઈ હે, અને સિદ્ધાર્થભાઈને ચાલુ બસમાં ઉલાળીને ફસાડી નાખ્યા, ધોળો ધંધો કરી નાખ્યો અહીંયા ભાઈ, પેટી પાડી દીધી છે ભાઈ. લેમો ભાઈ 6 નંબરના ખેલાડી નોક થઈ ગયા છે, પાછળથી ફાયરિંગ આવ્યું છે ભાઈ અને કે ટીમ આર્મીનું. અને ભાઈ રાહુલભાઈ આમથી ખપ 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 દોડીને જાય છે. લેમોભાઈ કવર આપવાની કોશિશ, એને કે 16 નંબરની ટીમ પેટી લૂંટવાની કોશિશ કરે છે ભાઈ. શેલા ઝોનમાં પેટી લૂંટવી પડે હો ભાઈ અમારા 1204 વાળા. હા મોજ હા. સંજયભાઈ એસકે જાન કહેવાય મારો ભાઈ. એને કે લારાભાઈ ગારા કાઢી નાખ્યા છે આ વખતે ટીમ એએમજેના હો ભાઈ. લારાભાઈ એટલે લારાભાઈ કાંઈ ઘટે જ નહીં. લારાભાઈ આ વખતે બધી કોઈથી ઘેરી લીધા છે ટીમ એએમજેના. એક જ ખેલાડી વધ્યા છે ડાર્ક રાઠોડભાઈ, શું નામ છે? ડાર્ક જી રાઠોડજી, આપણને ખબર નથી. કિશનભાઈ નોક પડ્યા છે 5 નંબરના ખેલાડી. એને કે રાહુલભાઈ સામે ટીમ 1204 આખી આખી છે ભાઈ. તો હવે જોવી છે સંજય એસ કે ખાન. સંજયભાઈ તો ભાઈ કાંઈ ઘટે જ નહીં. અને અહીં ભાઈ રાહુલભાઈ નીકળી ગયા છે તાબડતોબ. હવે આવડો આ સીન જોજો મિત્રો, તમને બહુ મજા આવશે. 1v4 રાહુલભાઈ કરી શકે છે કે નહીં ભાઈ? એક ખેલાડીને પૂરા કર્યા છે અને અહીં ભાઈ બીજા ખેલાડીને નોક કરી નાખ્યા છે. આ રાહુલભાઈ આ જોરદાર સ્પ્રે મારીને બીજા ખેલાડીને એક હજી નોક કરી નાખ્યા છે. 1v3 તો થઈ ગયું છે, બે જણાને નોક કરી નાખ્યા છે. અહીં સંજયભાઈ એકલા વધ્યા છે, તો સંજયભાઈ પાસે રાહુલભાઈ રસ કરી દીધો છે સંજયભાઈ ઉપર અને સંજયભાઈને મારવાની કોશિશ કરી તો સંજયભાઈ બસ લઈને ભાગવા માંડ્યા. એટલે આ ભીડો હવે ભાગવાનું ન હોય, એક કોઈ ઝોન ને એક કોઈ રાહુલભાઈ. અને ભાઈ ટીમ 1204નું ભાઈ રાહુલભાઈ એકલાએ પતન કરી નાખ્યું છે 1v4. મિત્રો 1v4 સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્રી સારી લાગતી હોય તો એ વિડીયોને લાઇક કરી દેજો. અહીં કરો 4 નંબરના ખેલાડી જીજાભાઈ એમજે ભાઈએ જોરદાર સ્પ્રે મારીને રાહુલભાઈનું પતન કરી નાખ્યું છે. થઈ ગયું છે chicken dinner. Congratulations winner team army, જોરદાર રીમા અને બધા મિત્રો ખૂબ સારું રીમા. મિત્રો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. થોડાક સપોર્ટની જરૂર છે ભાઈ, આપણા 1500 સબસ્ક્રાઈબર થાય છે એટલે જોરદાર ગીવ અવે આવવાનો છે. અને તમારે પણ આવા કસ્ટમ રમવા હોય તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જાય છે.